Vav Tharad જિલ્લાના ધરણીધર તાલુકાના ચોથા નેસડા ગામે સિંચાઈ માટે નર્મદા કેનાલમાંથી પાણી ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. રવિ સિઝનનો એક મહિનો વીતી ગયો હોવા છતાં હજુ સુધી પાણી ન મળતા પાક નિષ્ફળ જવાના એધાણ બન્યા છે. રોજે રોજ પાક તરફ જોઈને આશા રાખતા ખેડૂતો હવે નર્મદા કેનાલ પર દિવસ રાત પાણીની રાહ જુએ છે. ખેડૂતોનું કહેવું છે કે સિંચાઈ માટે પાણી છોડવાની માંગ સાથે અનેકવાર અધિકારીઓને રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ પગલું લેવાતું નથી. શિયાળુ પાક માટે પાણીની જરૂરિયાત હોવા છતાં વ્યવસ્થા ન થવાથી ખેડૂતો ગુસ્સામાં આવી ગયા છે. ઠંડીની કડક રાત્રોમાં પણ કેનાલ પાસે ધરણા કરીને ખેડૂતો બેસી રહ્યા અને પોતાની વ્યથા સોશિયલ મીડિયા મારફતે સમગ્ર જિલ્લામાં પહોંચાડી હતી. કેનાલ પાસે બેસીને ખેડૂતો દ્વારા બનાવવામાં આવેલા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મુદ્દો વધુ ચર્ચામાં આવ્યો હતો. વિડીયોમાં ખેડૂતોએ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે ખાતર માટે લાઇનમાં ઊભા રહીને આવ્યો, હવે પાણી માટે રાતભર બેસવું પડશે, છતાં નર્મદાનું બૂંદ પણ નથી મળતું. આવી ઠંડીમાં પણ પાણી માટે ટીપાની રાહ જોતા ખેડૂતો રઘવાયા છે. કેનાલમાં પાણી છોડવામાં વિભાગીય બેદરકારી અને મરામતના લાંબા ખેંચાણને કારણે સ્થિતિ વિકટ બની છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક નર્મદા કેનાલમાં પાણી છોડવું, સિંચાઈ માટે પાણી વહેંચણીનું વૈકલ્પિક આયોજન, લાંબા સમયથી અટકેલી કેનાલ મરામતની પ્રક્રિયા તેજ કરવી. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો અડતાલીસ કલાકમાં સમસ્યા હલ નહીં થાય તો મોટા પાયે આંદોલન શરૂ કરવામાં આવશે. ચોથા નેસડા સહિત વિસ્તારોમાં રવિ પાકના પાણીના અભાવે સુકાવાની કગાર પર છે. માવઠાથી પાકને નુકસાન થયું, હવે પાણી ન મળતા બીજ રૂંધાવાની ભીતિ વધી રહી છે.
ચોથા નેસડા અમારે પાણી છેલ્લા સુધી પહોંચતું નથી, પાણી આવતું નથી. એવી સરકાર પાસે અમારે અપેક્ષા છે કે તરત પાણી આવે.
તમે રજૂઆત કરી એકવાર?
રજૂઆત કરી હતી પણ કોઈ સાંભળતો નથી. છેલ્લા સુધી પાણી પહોંચતું નથી. ચેરાળિયામાં, ડાભોડામાં, કોઠા સુધી પાણી પહોંચતું નથી.
તમારે શું માંગ છે?
અમારે માંગ એ છે કે પાણી તરત છોડે અને તરત પહોંચે.
ચોથા નેસડા કેનાલ માઇનર ચાર, બરોબર, કસ્ટમ રોડથી અમે અત્યારે બે કિલોમીટર આગળ અને ઓથી કેનાલ હજી ચાર કિલોમીટર આગળ જાય છે ખેતરમાં. ચોથા નેસડા કેનાલમાં પાણી આવતું નથી. આ અગિયારમા મહિનાથી ખેડૂતને પાવાનું ચાલુ થાય તો આ બારમાની છ તારીખને રાતના ત્રણ વાગ્યા છે, પાણી આવતું નથી. ખેડૂતોએ પલાવ વકાવે એટલે કલાકના હજાર રૂપિયા દઈ બે હેક્ટરમાં પંદર કલાક હેડે એટલે પંદર હજારનો એ રોટોરેટર લાવે બારસોના ભાવનું, એટલે દસ બાર હજારનો એ હેડે. ખેડૂતને ચોથા નેસડા કેનાલમાં પાણી હજી સુધી આવતું નથી. તો રાતના ત્રણ વાગ્યા છે, હજી સુધી ખેડૂતને પાણી મળ્યું નથી. હજુ અમે કેનાલમાં બેઠા છો, આ સાક્ષીમાં ભાઈ બેઠો છે. આ જુઓ તમે પાણી કિસ્ટમ રોડથી બે કિલોમીટર અને અહીંયાથી ચાર કિલોમીટર આગળ જાય, ખેડૂતને હજી પાણી મળતું નથી. એનું કારણ શું? ખેડૂત માટે આવું હોય નહીં. મહેરબાની કરીને પાણી છોડો.